વરસાદનું વાતાવરણ છે એટલે બે ત્રણ મિનિટમાં મારું પ્રવચન પૂરું કરીશ. નસવાડી તાલુકાના ઘુટિયા આંબા ગામની આ પાવન ભૂમિ પર ગુજરાત જોડો જનસભામાં ઉપસ્થિત ઘુટિયા આંબા ગામના વડીલો, માતા બહેનો, યુવાનો, આજુબાજુથી પધારેલા સમાજના વડીલો, યુવાનો, ક્રાંતિકારી યોદ્ધાઓ અને મુખ્ય મહેમાન તરીકે પધારેલા સંખેડા વિધાનસભાના ઇન્ચાર્જ એવા સાહેબ શ્રી નિરંજન રંજનભાઈ તડવી સાહેબ, રિઝવાનભાઈ સોની, દિનેશભાઈ, કેમજીભાઈ, મંચસ્થ તમામ મહાનુભાવોનું એમનું તમારા વતી હું સ્વાગત કરું છું. મારા સાથીઓ, પહેલા તો હું એક વાત કહીશ, આ ઘુટિયા આંબા ગામની પાવન ભૂમિ પર ભારતીય જનતા પાર્ટીની સત્તામાં બેઠેલી સરકારના વિસ્તારમાં તમે જે એક હિંમત કરીને તમે એક જે ક્રાંતિકારી પગલું ભરવા જઈ રહેલા છો અને તમારા મગજમાંથી તમે એક ડર કાઢીને અહીંયા આમ આદમી પાર્ટીની જનસભામાં ઉપસ્થિત થયેલા છો, એ તમારા માટે તમે એકવાર તાલી પાડી લો. મારા સાથીઓ, હું કોઈ મારા માતા પિતા શ્રી, મારા કુટુંબમાંથી કોઈ રાજકારણની અંદર નતા. હું જ્યારથી અઢાર વર્ષનો થયો ત્યારથી હું ભારતીય જનતા પાર્ટીને હું વોટ આપતો હતો. મને અંદરથી એમ હતું, ભાજપને વોટ આપીશ, આપણા વિસ્તારની કાયા પલટ થશે. ત્યારે સાથીઓ, આ વિસ્તારમાં ભાજપને વોટ આપી આપીને આ ભારતીય જનતા પાર્ટી આપણી મફતના ભાવે જમીનો પાછી પચાવી પાડવા માટે આ લોકો ખેલ પાડી રહેલા છે. હું કોઈ મારા માતા પિતા કોઈ રાજકીય પાર્ટીમાં નતા, હું પણ નતો, પણ મને અંદરથી એવી વેદના જાગી, અંદરથી આત્મા જાગ્યો, સમાજ પીડાઈ રહેલો છે. ત્યારે મારા સાથીઓ, આ સિસ્ટમની અંદર ખરેખર આવવું જરૂરી છે અને સમાજ સમાજના હક અધિકારની વાત કરવી પડે. એટલે અમે આમ આદમી પાર્ટી જોઈન્ટ કરી. ચૈતરભાઈ જેવા દીકરાનો, સમાજના દીકરાનો સાથ સહકાર મળ્યો, રંજનભાઈ તડવી જેવા સાહેબનો સાથ સહકાર મળ્યો અને આજે સમાજના હક અધિકાર માટે બોલીએ છીએ. મારા સાથીઓ, ભાજપને તમે હોય, અમે હોય, બધા આપણે ખોબલે ને ખોબલે વોટ આપ્યા, પણ અમે વોટ એટલા માટે આપ્યા હતા, વિસ્તારનું ભલું થાય એટલા માટે નહીં કે અહીંયા તમે હાઇડ્રો પ્રોજેક્ટ લાવો, અમારા વિસ્તારમાં જીએમડીસી લાવો, હાઇડ્રો પ્રોજેક્ટ લાવો અને અમારી જમીનો પડાવી લેવા માટે તમને અમે વોટ નતો આપ્યો. અને આ આ વિસ્તારમાં ભારતીય જનતા પાર્ટીની સરકારે અવનવા પ્રોજેક્ટો લાવી અને આપણી આ અહીંયાથી વિસ્થાપિત થવાનો પ્રશ્ન ઉભો કરેલો છે. મારા સાથીઓ, બંધારણ બરાબર જાણવું પડશે. આપણે બંધારણમાં જે હક અધિકારો આપેલા છે, બંધારણની અંદર જે રાઈટ આપેલા છે, બંધારણની અંદર જળ, જંગલ, જમીનના અધિકારો પણ આપણે જાણવા પડશે.
મારા સાથીઓ, આ ભારતીય જનતા પાર્ટીની સરકાર એક સ્ત્રીની વેદના એ સ્ત્રી સ્ત્રી જાણી શકે છે. જ્યારે ડિલિવરીની જે પીડા ઉપડતી હોય, મારા ઘરેથી પણ હું પણ જાણું છું એક સ્ત્રીની વેદના જ્યારે ડિલિવરી પર હોય ને ત્યારે પીડા કેટલી થતી હોય. એ ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય જો એમ કહેતા હોય તમારા વિસ્તારમાં ઝોલીમાં નાખી નાખીને તમે દવાખાને લઈ જાઓ છો, એ તો તમારી સિસ્ટમ બની ગયેલી છે, તમે વિડીયો બનાવી બનાવીને બધે ખાલી વાયરલ કરો છો. તો મારા સાથીઓ, તમારે એવા લોકોને આપણે વોટ આપવા જોઈએ? વોટ આપવા જોઈએ? આપણી વેદના સમજી નહીં આપતા એને વોટ આપવા જોઈએ? તો તમે નક્કી કરો, આમ આદમી પાર્ટીનો એક વિકલ્પ મળ્યો છે. અત્યાર સુધી ભારતીય જનતા પાર્ટીને કોંગ્રેસ સામ સામે લડતી હતી. ભાજપ નથી ગમતી આપણને એટલે આપણે કોંગ્રેસને વોટ આપતા હતા. કોંગ્રેસ વાળા જઈને ભાજપના ઘોડામાં જઈને બેસી જાય એનું એક ઉત્તમ ઉદાહરણ છે. આજે કોંગ્રેસ છોડીને આ દિનેશભાઈ ભીલ, આપણા વડીલ, આજે આમ આદમી પાર્ટીનો ખેસ ધારણ કરવા જઈ રહેલા છે. કેમજીભાઈ ભીલ બે બે વખત ચૂંટણી લડેલા, એ પણ આજે લડવા જઈ રહેલા છે. ગણેશભાઈનું ઉદાહરણ આપું, એસટી યુવા મોરચાના પ્રમુખ હતા, એમને વ્યક્તિગત એવું લાગ્યું ભાજપની અંદર કશું છે નથી, આમ આદમી પાર્ટી સિવાય કોઈ રસ્તો નથી. આજે સમાજનો દીકરો સમાજની વાત કરતા કરતા આજે જેલ ભોગી રહેલો છે. મારા સાથીઓ, કેવું તો મારે ઘણું બધું છે, પણ આજે વરસાદનું વાતાવરણ છે અને આ મહાનુભાવ આપણા બેઠેલા છે એને સાંભળવાનું છે. એક જ વાત કહીશ, આવનાર તાલુકા પંચાયત, જિલ્લા પંચાયતની અંદર આમ આદમી પાર્ટીનો કોઈ પણ ઉમેદવાર હશે, એક ઝાડુ પર એક હાથ ફેરવી દો, આ ભારતીય જનતા પાર્ટીને જડ મૂળમાંથી ઉખાડીને ફેંકી દો. એમને અહમ છે, એમને અહંકાર છે, અમે ધારીએ કરીએ, એમને ધારીએ કરીએ, ધારી એવું અમે શાસન ચલાવી શકીએ. હાઇડ્રો પ્રોજેક્ટ લાવીએ. અમારા અમારા વિસ્તારમાં અમારા ભાજપના સરપંચો, તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત બધા જ છે. હાઇડ્રો પ્રોજેક્ટ અમે લાવી દઈશું, અહીંયાથી અમને અમે વિસ્થાપિત કરી દઈશું, એવું એમને મન હતું. આ સરકારને હું આ ઘુટિયાંબાની પાવન ભૂમિ પરથી હું એવું કહેવા માંગુ છું, મગજમાં કોઈ ધુમાડો હશે, તમારી પોલીસને તમે આગળ કરશો, પોલીસ આગળ કરશો, દુનિયા આગળ કરશો, હક અધિકાર માટે લડીશું. અને હું એવું કહેવા માંગુ છું, તમને એવો વહેમ હતો, અમારું શાસન છે, સરપંચો છે, તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત બધા સભ્યો છે, તો હું એવું કહેવા માંગુ છું, આ ભારતીય જનતા પાર્ટીને આ રસિકભાઈ જેવો યુવાન આ સમાજનો દીકરો અહીંયા પડેલો છે, તાકાત હોય એટલી તમે લગાવી લેજો, છેલ્લા શ્વાસ સુધી હાઇડ્રો પ્રોજેક્ટ માટે લડીશું અને રદ કરાવીશું. એ જ વાત સાથે તમારો ઘુટિયાંબા ગામડિયા પાવન ભૂમિ પર પધારેલા તમામ મહાનુભાવોનો, માતા બહેનો, વડીલો, યુવાનોનો, આગેવાનો બધાનો ખૂબ દિલથી હું તમારો માફી તમારો આભાર માનું છું. જોહાર, જય આદિવાસી, જય ભીલ પ્રદેશ.
જય ભીલ પ્રદેશ.